ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. આખું જીવન છે દુઃખનું મંડાણ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. આખું જીવન છે દુઃખનું મંડાણ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. તારા ધર્મને કર્મ મને દઈ દેજે રે. તારા ધર્મને કર્મ મને દઈ દેજે રે. ચિંતા છોડી બની જા હળવો ફૂલ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. ચિંતા છોડી બની જા હળવો ફૂલ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. કાયમ કજિયા ચાલે છે કામ ક્રોધના રે. કાયમ કજિયા ચાલે છે કામ ક્રોધના રે. એમાં લડાવે મમતાને મોહ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. એમાં લડાવે મમતાને મોહ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. તારું સગળું કુટુંબ તારું સાસરું રે. તારું સગળું કુટુંબ તારું સાસરું રે. તારા વાલાને વેરી ના બનાવ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. તારા વાલાને વેરી બનાવ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. કુરુક્ષેત્રમાં જ્ઞાન પ્રભુએ આપ્યું રે. કુરુક્ષેત્રમાં જ્ઞાન પ્રભુએ આપ્યું રે. રમતા આવડો એ તો રમો રૂડી રીત, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે.
રમતા આવડે તો રમો રૂડી રીત, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. આયા નથી મળતું ને કોઈ જીવતું રે, આયા નથી મરતું ને કોઈ જીવતું રે. સોના ખોડિયા બની જાય છે કાળ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. સૌના ખોળિયા બની જાય છે કાળ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. પાપી દુર્યોધન એમાં બોલિયા રે, પાપી દુર્યોધન એમાં બોલિયા રે. અવળી શકુનીની હોય સમજણ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. અવળી શકુનીની હોય સમજણ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. મારા શરણે આવીને મોજું માણજે રે, મારા શરણે આવીને મોજું માણજે રે. ગીતા સાંભળીને લઈ લેજો જ્ઞાન, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. ગીતા સાંભળીને લઈ લેજો જ્ઞાન, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. આયા દુઃખ ને સુખ જોવા દોયલા રે, આયા દુઃખ ને સુખ જોવા દોયલા રે. તારા હાથમાંથી પડી જાય હથિયાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે.
તારા હાથમાંથી પડી જાય હથિયાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. મેં તો જેલ તોડીને તજ્યા તાતને રે, મેં તો જેલ તોડીને તજ્યા તાતને રે. કૃષ્ણ બન્યા છે દ્વારિકાના નાથ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. કૃષ્ણ બન્યા છે દ્વારિકાનો નાથ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. સંકટ સમયની ઘડી પ્રભુ બન્યા રે. સંકટ સમયની ઘડી પ્રભુ બન્યા રે. એમાં મળ્યા છે ત્રણ ભુવનનો નાથ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. એમાં મળ્યા છે ત્રણે ભુવનનો નાથ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. ગોકુળ મથુરા વનરાવન વિરાજતા રે. ગોકુળ મથુરા વનરાવન વિરાજતા રે. હું તો કરતો એમાં લીલાય પાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. હું તો કરતો એમાં લીલાય પાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. મેં તો કાલિંદ્રીમાં જઈને ધુબકો માર્યો રે. મેં તો કાલિંદ્રીમાં જઈને ધુબકો માર્યો રે. મેં તો નાથ્યો છે કાળો નાગ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. મેં તો નાથ્યો છે કાળો નાગ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. એવા કર જોડીને અર્જુન બોલિયા રે. એવા કર જોડીને અર્જુન બોલિયા રો, મારો માટી ગયો છે શોક ને મોહ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. મારા મટી ગયા છે શોકને મોહ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. મહેતા નરસૈયાનો સ્વામી વાલો શામળો રે. મહેતા નરસૈયાનો સ્વામી વાલો શામળો રે. વાલો સમજાવે ગીતાજીનો સાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. વાલો સમજાવે ગીતાજીનો સાર, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે. આખું જીવન છે દુઃખનું મંડાણ, ગીતા ગોવિંદ સમજાવે અર્જુન સાંભળો રે.
જય શ્રી કૃષ્ણ અને ધન્યવાદ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.